ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યારે જે પરિસ્થિતિ સર્જાઈ રહી છે, એ પરિસ્થિતિમાં ભારત સતત એ હુમલાનો, એ ડ્રોન હુમલાનો કે પછી બાકી કોઈ પણ પ્રકારની આતંકી ગતિવિધિઓનો જવાબ છે ભારત સતત આપી રહ્યું છે. પણ સૌથી વધારે ચર્ચા દસ તારીખથી સતત અત્યાર સુધી અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને લઈને પણ થઈ રહી છે. વિપક્ષી પાર્ટીઓ ભારતમાં પણ સરકારને સવાલ પૂછી રહી છે કે જો આપણે સીઝ ફાયર માટે તૈયાર હતા તો પછી અમેરિકાનું નામ કેમ આવ્યું, અમેરિકાએ કેમ પહેલા જાહેરાત કરી? આ સૌથી વધારે ચર્ચાનો વિષય હતો. અને એમાં પણ ગઈકાલે જ્યારે યુએસના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું જે પ્રેસ કોન્ફરન્સ આવી એમાં એમણે ફરી એકવાર ભારતની મજાક ઉડાવી અને ફરી એકવાર એ જગત જમાદાર હોય એ પ્રકારે એ પરિસ્થિતિને સ્થાપિત કરવાની કોશિશ કરી અને એ કોશિશની વચ્ચે ફરી એકવાર એવું બોલ્યા કે મેં ભારતને અને પાકિસ્તાનને બંનેને સમજાવ્યા, મેં બંને વચ્ચે મધ્યસ્થી કરાવી, મેં બંનેને તૈયાર કર્યા અને સીઝ ફાયર માટે રેડી કર્યા અને એના માટે અમારા સ્ટેટ સેક્રેટરી માર્કો રૂબિયો અને અમારા ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સનો પણ આભાર માનું છું, એમને પણ અભિનંદન આપું છું, કેમ કે એમણે સતત કામ કર્યું ભારત અને પાકિસ્તાન વચ્ચે આ યુદ્ધને રોકવાનું. અને એમણે એવું પણ કહ્યું કે મેં હજારો વર્ષો જૂની જે કાશ્મીરની સમસ્યા છે એને પણ ઉકેલવા માટે અમે પ્રયાસ કરીશું. અને સાથે ગઈકાલે એવું પણ કહ્યું કે જો આ વોર થયો હોત, આ યુદ્ધ થયું હોત તો ન્યુક્લિયર યુદ્ધના કારણે ન્યુક્લિયર યુદ્ધ થવાની ભીતિ હતી અને એના કારણે મધ્યસ્થી કરાવી અને જો એ થયું હોત તો લાખો નિર્દોષ લોકો મર્યા હોત. અને સાથે એમણે એક સૌથી મહત્વપૂર્ણ અને સૌથી રસપ્રદ મુદ્દો એ કહ્યો કે વેપાર, હું પાકિસ્તાન સાથે પણ બહુ જ બધો વેપાર કરવા જઈ રહ્યો છું અને ભારત સાથે તો ચર્ચા ચાલી રહી છે, નેગોશિએશન ચાલી રહ્યું છે, એટલે હું ભારત અને પાકિસ્તાન બંને સાથે વેપાર કરવા જઈ રહ્યો છું. ટ્રેડ ટોક થવાની છે હવે અને એ ત્યારે જ થશે જ્યારે યુદ્ધ રોકવામાં આવશે. જો કે આજે વિદેશ મંત્રાલયે જે પ્રેસ કોન્ફરન્સ કરી છે એમાં સ્પષ્ટપણે ડોનાલ્ડ ટ્રમ્પને રોકડું પરખાવતા હોય એવી રીતે જવાબ આપ્યો છે કે સાત તારીખથી લઈને દસ તારીખ સુધી અમેરિકાના જેટલા પણ લોકો સાથે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે વિદેશ મંત્રી કોઈ પણ વ્યક્તિએ વાત કરી છે એમાં વેપારનો ક્યાંય કોઈ ઉલ્લેખ નથી. સવાલ પાર્થ એ થઈ રહ્યો છે કે એક તો અમેરિકાના રાષ્ટ્રપતિ સતત દખલગીરી કરી રહ્યા છે, પોતે જાણે મહાસત્તા છે એવું ફરી એકવાર એમને એસ્ટેબ્લિશ કરવું છે અને એવું કહેવડાવડાવવું છે વિશ્વમાં કે અમે મધ્યસ્થી કરી અને અમે શાંતિના દૂત છીએ.
કરી રહ્યા છે, મહાસત્તા છે, તે કરીએ છીએ.
એ બધાની વચ્ચે સવાલ એક સૌ કોઈના મનમાં એ પણ થાય કે વેપાર, માનો કે આપણે આપણી શરત, આપણે એ પણ કહ્યું છે કે અમે પાકિસ્તાન સાથે સીઝ ફાયર માટે સહમત થયા છીએ, એ આપણી શરતો પર થયા છીએ.
યસ,
આપણે સિંધુ જળ સંધિ હજુ પણ સ્થગિત જ રાખી છે જ્યાં સુધી પાકિસ્તાન આતંકવાદને પોષવાનું પાડવાનું બંધ નહીં કરે.
રાખી છે, હા, પોષવાનું બંધ નહીં કરે ત્યાં
એની સાથે સાથે આપણે બાકી બધા નિર્ણયો અને આપણી શરતોના આધારે એ આપણે માન્યા છીએ.
માને.
વેપાર નહીં કરું જો તમે યુદ્ધ બંધ નહીં કરો તો, તમારી સાથે વેપાર નહીં થાય તો. સ્વાભાવિકપણે સવાલ એ થાય કે સૌથી પહેલા જ્યારે અમેરિકાના રાષ્ટ્રપતિ આવ્યા તો એમણે ટેરિફ વોર શરૂ કર્યો અને બહુ જ બધું ટેરિફ બધા દેશો પર લાદ્યું એમણે.
યસ, લાગે તો
ચીન સાથે પણ એમની એ ચર્ચાઓ ને એ બધી પ્રોબ્લેમ્સ, યસ, અને ભારત સાથે, ભારત પર પણ એમણે, જો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્યાં ગયા હતા ત્યારે પણ આપણને એવી આશંકાઓ ને એવી આશાઓ હતી કે ટેરિફ પર ચર્ચા થશે ને બધું થશે.
જીનીવા ટોક્સ આપણે થઈ ગઈકાલે, જબરજસ્ત દબાણ ઊભું કર્યું છે. હતી કે ચર્ચ થશે,
ત્યાંથી આવ્યા પછી સીધું ભારત પર એમણે બમણો ટેરિફ લાદવાનો નિર્ણય કર્યો.
રેસિપ્રોકલ ટેરિફ લાગી દીધો.
યસ, તો ટેરિફ અને ટ્રેડ વોર, અમેરિકા સતત ટ્રેડ વોર તરફ કેમ જઈ રહ્યું છે?
હા, અહીંયા હું એક વાત કહેવા માંગુ છું કે અમેરિકાની મેઇન પોલિસી ઓગણીસો પચાસ પછી, બીજા વિશ્વયુદ્ધ પછી ગ્લોબલાઇઝેશનની રહી છે.
હમ હમ
ગ્લોબલાઇઝેશન એટલે સેજલબેન એવું કે વૈશ્વિકીકરણ.
વૈશ્વિકીકરણ.
ઘરમાં માલ સામાન નથી બનાવવાનો, માલ સામાન આપણે જે બહારથી બને છે, બરાબર, એ ત્યાં બહારથી બનીને આપણે એની આયાત કરીએ.
હમ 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 હમ
વૈશ્વિકીકરણનું શિકાર જતે દિવસે અમેરિકા જ બની ગયું. કેમ કે એની જે જેટલી પણ સપ્લાય ચેન હતી, જે પણ વેલ્યુ ચેન હતી, એમાં ચાઇનાનું પ્રભુત્વ ઓગણીસો નેવુંના દાયકા પછી વધી ગયું.
હમ
એટલું જ નહીં, બે હજારની સાલમાં તો જ્યારે ચાઇના વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનમાં પ્રવેશ કરે છે એ પછી તો ચાઇનાની મેન્યુફેક્ચરિંગ ક્ષમતા એક હદ પછી વધી જાય છે અને અમેરિકામાં પોતાની મેન્યુફેક્ચરિંગ કેપેસિટી જ નથી.
હમ હમ
જેટલું પણ અમેરિકા મોટા ભાગની વસ્તુ બનાવે છે એ બહારથી આયાત કરે છે અને અમેરિકામાં પોતાની જે વસ્તુ પેદા થાય છે એ બહારની આયાત કરેલી વસ્તુઓ કરતાં મોંઘી છે.
અચ્છા.
એટલે ડોનાલ્ડ ટ્રમ્પ આખી આ જે ચેન છે એને ઉથલાવવા માંગે છે અને ગ્લોબલ સપ્લાય ચેનને સેબોટાજ કરવા માંગે છે.
હમ
અને એટલે જ એમણે ચાઇના સહિત વિશ્વભરના દેશો પર રેસિપ્રોકલ ટેરિફ લગાવ્યા. ચાઇના સાથે તો સતત એમણે ટ્રેડ વોર કર્યું, પણ આખરે જીનીવા ટોક્સ થકી એમણે ચાઇના આગળ ઝૂકવું પડ્યું.
યસ. હમ
કેમ કે અમેરિકાની જે કૃષિ પેદાશો છે જેની નિકાસ ચાઇનાને કરતું હતું, જેમ કે સોયાબીન, એ અમેરિકામાં સડતું હતું.
યસ.
આ ખાલી હું એક જ એક્ઝામ્પલ આપું છું નાનકડું.
હમ હમ
તો આના કારણે અમેરિકા અત્યારે ફરી એકવાર બેકફૂટ પર આવી ગયું છે. તો આ કારણ છે કે ટ્રેડ વોર એમને છેડી દીધું હતું, પણ સ્વાભાવિક છે કે એ જે ઉદ્યોગો બહાર જતા રહ્યા એ રાતોરાત કંઈ પાછા નથી આવવાના.
હમ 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 એક વસ્તુ એ પણ જાણવી છે પાર્થ કે ભારત સાથે પણ એ બહુ જ બધો વેપાર કરવા જઈ રહ્યા છે એવું એ કહી રહ્યા છે.
આ કારણ છે. યસ,
એની સાથે સાથે એવું પણ કહી રહ્યા છે કે પાકિસ્તાન સાથે પણ અમે બહુ જ બધો વેપાર કરવા જઈ રહ્યા છીએ.
કરે.
અત્યારે જે અત્યારે જે ટ્રેડ આપણે કરી રહ્યા છીએ યુએસ સાથે અને જે પાકિસ્તાન ટ્રેડ કરી રહ્યું છે યુએસ સાથે, એના આંકડા શું કહી રહ્યા છે?
હા, ભારત અને પાકિસ્તાન ભારતીય ઉપમહાદ્વીપની બે સત્તાઓ જે યુએસ સાથે વેપાર કરી રહી છે, એમાં જમીન આસમાનનો ફરક છે.
હમ
ભારત એ એકસો બે હજાર ચોવીસના આંકડાઓ જોઈએ તો એકસો ઓગણત્રીસ પોઈન્ટ બે બિલિયન ડોલરનો વેપાર એમણે અમેરિકા સાથે કર્યો છે, જ્યારે પાકિસ્તાને તો માત્ર સાત પોઈન્ટ ત્રણ બિલિયન ડોલરનો વેપાર કર્યો છે.
હમ હમ
અચ્છા, વાત કરીએ ભારતની તો ભારત અમેરિકા સાથે ટ્રેડ સરપ્લસ છે, એટલે જેટલી વસ્તુ આપણે અમેરિકામાંથી આયાત કરીએ છીએ એની બમણી વસ્તુ આપણે ત્યાં નિકાસ કરીએ છીએ.
હમ યસ, એક્સપોર્ટ કરીએ છીએ, રાઈટ.
અને હું તમને વસ્તુનું લિસ્ટ આપું, જેમ કે ભારત અમેરિકા પાસેથી ક્રૂડ ઓઇલ, કિંમતી ઝવેરાતો, પરમાણુ રિએક્ટર જેના કરારો હમણાં જ થયા હતા, પછી ઇલેક્ટ્રોનિક મશીનરીની આયાત કરીએ છીએ, જ્યારે ભારત અમેરિકાને engineering goods, electronic goods, gems jewellery, દવાઓ, ફાર્માસ્યુટિકલ, કારણ કે ઇન્ડિયા ફાર્માસ્યુટિકલની રાજધાની છે સમગ્ર વર્લ્ડમાં, પેટ્રોલિયમ પ્રોડક્ટ્સ, ટેક્સટાઇલની આપણે નિકાસ કરીએ છીએ.
હમ હમ યસ. હમ હમ
અને એમ છતાં બે હજાર ઓગણીસમાં ટ્રમ્પના પહેલા કાર્યકાળમાં ટ્રમ્પે ભારત પાસેથી જીએસપી, જનરલાઇઝ સિસ્ટમ ઓફ પ્રેફરન્સનું બિરુદ લઈ લીધું હતું.
હમ
તે અંતર્ગત અમેરિકામાં જે વિકાસશીલ દેશો હોય છે ત્યાં ડ્યુટી ફ્રી નિકાસ કરી શકે છે અને તેના લીધે પણ ભારતને પાંચ બિલિયન ડોલરની ખોટ એ વખતે પડી હતી.
હમ
પણ હવે સવાલ છે ડોનાલ્ડ ટ્રમ્પનો. ડોનાલ્ડ ટ્રમ્પ હવે બરાબર પુશ કરી રહ્યા છે, દ્વિપક્ષીય વ્યાપારી કરાર કરવા માટે ભારતને મજબૂર કર્યું છે, પણ ભારતનું વલણ સાફ છે. ટ્રેડ અને આતંકવાદ હોય કે ભારતની સંપ્રભુતા સાથે કોઈ પ્રકારનું એમ જોખમ ઊભું થાય એવું કરવામાં નહીં આવે,
હમ હમ એટલે ટ્રેડ અને ટેરર એક સાથે ન થઈ શકે એ ગઈકાલે સ્પષ્ટ સંદેશ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આપ્યો.
નહીં વળે, નહીં થઈ શકે.
એટલે ડોનાલ્ડ ટ્રમ્પ કહી રહ્યા છે કે હું વેપાર નહીં કરું તો એનાથી બહુ જ મોટો ફટકો પડે એવી પરિસ્થિતિ કદાચ ન ઊભી થાય, કેમ કે આપણે સરપ્લસ છીએ જે રીતે તમે કહ્યું.
યસ, સરપ્લસ છે,
પણ પાકિસ્તાન બધી રીતે ઘેરાયેલું છે. એક તો સિંધુ જળ સંધિ સ્થગિત છે, આજે બગલીહાર ડેમના દરવાજાઓ પણ ફરી પાછા બધા બંધ કરી દેવામાં આવ્યા, એટલે જ્યારે ખોલવામાં આવ્યા ત્યારે પૂર જેવી સ્થિતિ અમુક વિસ્તારોની અંદર, અને હવે બંધ કરી દેવામાં આવ્યા એટલે આપણે એવું કહી શકીએ પેલી હેડલાઇનની ભાષામાં કે હવે તરસ્યું મરશે Pakistan.
બંધ કરી દેવામાં આવશે. પૂર જેવી સ્થિતિ હતી. Yes yes,
એટલે એ પ્રકારની પરિસ્થિતિ. એક તરફ બલુચ આર્મી એ એ પાકિસ્તાન યસ એ પાકિસ્તાનની કમર તોડી રહ્યું છે, અને બીજી તરફ જો પાકિસ્તાન સુધરશે નહીં તો ટ્રેડ નહીં કરવામાં આવે, એટલે પાકિસ્તાન માટે તો બધી બાજુથી એ ઘેરાયેલું છે, એટલે એને એની અવળચંડાઈ છે એ છોડવી પડશે.
Baloch liberation army એનું વલણ કડક થઈ રહ્યું છે, દિવસે ને દિવસે કમર તોડી રહ્યું છે. નહીં આવે.
જો એ નહીં છોડે તો પછી આપણો સંદેશ તો બહુ જ સ્પષ્ટ છે કે ના તો ટ્રેડ થશે ના તો ટોક થશે, આતંકવાદનો સફાયો થશે તો જ વાત થશે, બાકી વાત થશે જ નહીં. આતંકવાદ અને પીઓકે આ બે મુદ્દા સિવાય પાકિસ્તાન સાથે બીજી કોઈ જ ત્રીજી કોઈ જ વાતચીત થવાની નથી, અને કાશ્મીર મુદ્દે કોઈ ત્રીજા પક્ષની દખલગીરી પણ આપણે સહન કરી લેવાના નથી. જી પાર્થ.
અને આમાં ડોનાલ્ડ ટ્રમ્પનું બેવડું વલણ પણ સેજલબેન છતું થયું છે આતંકવાદને લઈને.
હમ
એક તરફ આ યમન પર આ રહ્યો રાતો સમુદ્ર, બરાબર બરાબર બબલ અલ મંદાદ અહીંની એક સ્ટ્રેટ છે, અહીંથી પશ્ચિમી દેશોનો મોટા ભાગનું ઓઇલ ને બધું જતું હોય છે, બરાબર.
હમ યસ. હમ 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 હમ
અહીંયા તમે તોપમારો કરો છો હુથી બળવાખોરો પર કે ભાઈ આતંકવાદીઓ છે, કટ્ટરવાદ છે, ઇસ્લામિક કટ્ટરવાદ.
હમ યસ. હમ હમ
પણ જ્યારે ભારત પાકિસ્તાન પર ઓપરેશન સિંદૂર કરે છે ત્યારે અમેરિકા, આઈએમએફ, અમેરિકન યુરોપિયન દેશો આઈએમએફની સહાય કોઈ રોકતા જ નથી.
એમનું બેવડું વલણ છતું થઈ ગયું છે.
હમ
અચ્છા, અને તમે પછી આવો છો કે ભાઈ સીઝફાયર કરી દો, ન્યુક્લિયર ના ન્યુક્લિયર યુદ્ધ ના ફાટી નીકળે,
હમ ન્યુક્લિયરની ભીતિ બતાવી અને ડર બતાવી અને ટ્રેડનો ડર બતાવી અને રોકી રહ્યા છે.
ભીતિ બતાવે છે, બતાવે છે, યસ, હા,
એટલે એ ડોનાલ્ડ ટ્રમ્પનું બેવડું બેવડું વલણ છે એ તો ચોક્કસથી છતું થઈ જ ગયું છે અને હવે સ્પષ્ટ જવાબ પણ આજે ભારતે આપી દીધો છે કે ત્રીજો કોઈ પક્ષ કોઈ જ મુદ્દે દખલગીરી ન કરે, મધ્યસ્થી અમને નહીં પોસાય, કેમ કે કાશ્મીર મુદ્દે, પીઓકે મુદ્દે વાત થશે તો એ સીધી પાકિસ્તાન સાથે થશે.
આપી દીધું છે, નહીં કરે, યસ.
અને હવે પાકિસ્તાનને પણ એ સ્પષ્ટ સંદેશ છે કે એમણે પીઓકે ખાલી કરવું પડશે, એમને આતંકના આકાઓનો સફાયો કરવો પડશે, આતંકનો સફાયો કરવો પડશે. ભારતે કર્યું છે, આતંકના નવ ઠેકાણાઓ ખાલી એના ઉડાવ્યા છે અને આતંકીઓ પણ ઘણા બધા એમાં મરાયા છે. હવે પાકિસ્તાને એ કામ કરવાનું છે. જો પાકિસ્તાન નહીં કરે તો પછી ભારત જડમૂળથી સફાયો કરશે એ નક્કી છે. નમસ્કાર.